વૈવાહિક જીવનની તકરારોનું સરળતાથી અને સુખદ નિરાકરણ માટે પોલીસ સ્ટેશન સહિત સરકારી કચેરીઓમાં વૈવાહિક અદાલતની ફરિયાદ પેટીઓ મૂકવામાં આવી છે. ત્યારે વૈવાહિક લોક અદાલતની અંકલેશ્વર કોર્ટના જજ ડીબી તિવારી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નામદાર Gujarat હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના વરદ હસ્તે વર્ચ્યુઅલી ભરૂચ સહિત સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓ ખાતે વૈવાહિક પ્રિલિટિગેશન લોક અદાલત ખુલ્લી મૂકવામાં આવી છે, જેમાં અરજદાર પોતાના લગ્ન વિષયક વિવાદમાં આ લોક અદાલત મારફતે ઝડપી અને શાંતિપૂર્ણ રીતે નિકાલ લાવી શકશે. આ લોક અદાલતનો લાભ ભરૂચ જિલ્લાના વધુમાં વધુ લોકો લઈ શકે તે હેતુથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો, મામલતદાર કચેરીઓ, તાલુકા પંચાયત કચેરીઓ સહિત મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી, નારી ગૃહ, નારી અદાલત, સખી વન સ્ટોપ સેન્ટર સહિતના સ્થળે ફરિયાદ પેટીઓ મૂકવામાં આવી છે, જેમાં અરજદાર પોતાની અરજી ફરિયાદ પેટીમાં દાખલ કરી શકે છે. જે અરજીઓ એકત્ર કરી દર મહિનાના પ્રથમ અને ત્રીજા શનિવારે સવારે આઠથી દસ વાગ્યા સુધી જિલ્લા ન્યાયાલય સંકુલના મીડિયેશન સેન્ટર ખાતે વિદ્વાન જજ અને મીડિયેટરની બનેલી સમિતિની બેઠક યોજવામાં આવશે, જેમાં બંને પક્ષકારોને સાંભળી તેમના વૈવાહિક વિવાદમાં સુખદ સમાધાન માટે પ્રયત્નો કરવામાં આવશે. ત્યારે આ વૈવાહિક લોક અદાલતની પ્રથમ બેઠક આગામી તારીખ ચાર મે બે હજાર ચોવીસના શનિવારના રોજ યોજાશે.
ઉજાસ એક આશા કી કિરણ વૈવાહિક પ્રિલિટિગેશન લોક અદાલતનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં અરજદારો તેમના વૈવાહિક વિવાદ અંગે ઝડપી અને શાંતિપૂર્ણ નિરાકરણ માટે અરજી આપી નિકાલ કરી શકે છે. આ લોક અદાલતનો લાભ મહા ભરૂચના મહત્તમ લોકો સુધી પહોંચે તે માટે તમામ સરકારી ઓફિસર્સમાં, તમામ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન બોક્સ અને અથવા અરજી બોક્સ મૂકવામાં આવેલ છે, જે બોક્સમાં અરજદારો તેમની અરજી મૂકી તે પોતાનું નિરાકરણ આ લોક અદાલત મારફતે કરી શકે છે.